નમસ્કાર, Gujarat Tak ના Weather Analysis માં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. ગુજરાતની અંદર હાલ હવે વરસાદી સિસ્ટમ એક બાજુ હવામાન નિષ્ણાત એવા કહી રહ્યા છે કે તે આઠ તારીખ પછી એટલે કે આઠ જુલાઈ પછી સક્રિય થવાની છે, જ્યારે કે હવામાન વિભાગ એવું કહી રહ્યું છે કે આગામી બે દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે ગઈકાલની આપણે પહેલા વાત કરીએ ચાર જુલાઈની, તો ચાર જુલાઈ હવામાન વિભાગે બનાસકાંઠામાં રેડ એલર્ટ જારી કર્યું હતું. સુરત, વલસાડ, જે દમણ, દાદરા નગર હવેલી તમામમાં રેડ એલર્ટના પગલે સારો એવો વરસાદ નોંધાણો પણ છે. તેની પણ આપણે આગળ ચર્ચા કરશું ક્યાં કેટલો વરસાદ નોંધાણો, સૌથી વધારે ગુજરાતમાં ક્યાં છે. પરંતુ આજની વાત કરી લઈએ, આજે થઈ છે પાંચ જુલાઈ. પાંચ જુલાઈમાં હવામાન વિભાગ દ્વારા જે ચાર્ટ જારી કરવામાં આવ્યો છે ત્યાં ઓરેન્જ એલર્ટ ક્યાં આપવામાં આવ્યું છે? બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. એટલે કે ત્યાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ત્યાં એટલો વરસાદ પડે એવી શક્યતા આજના દી માટે સેવાઈ રહી છે આગામી ચોવીસ કલાક માટે. કચ્છ અને સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ તો કચ્છ જિલ્લામાં વરસાદનો નહિવત જેટલું આપવામાં આવ્યું છે, ત્યાં એટલો બધો વરસાદ નહીં પડે. દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ, આ તમામ જિલ્લાઓ જે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના પટ્ટા ગણી શકાય એવા જિલ્લાઓની અંદર પણ ક્યાંય એટલો બધો વરસાદની આગાહી કરવામાં નથી આવી, ત્યાં ગ્રીન આપવામાં આવ્યું છે. એ ઉપરાંત વાત કરીએ તો ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદને યલો એલર્ટ છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં અતિ ભારે વરસાદની હાલ હવામાન વિભાગે આગાહી કરી છે. આપણે વાત કરીએ મહીસાગરની વાત કરી લઈએ તો મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરમાં અતિ ભારે વરસાદની આગાહી છે. એ ઉપરાંત આપણે વાત કરીએ તો ahmedabad, ગાંધીનગર, પાટણ, મહેસાણા, ખેડા, આણંદ, વડોદરામાં ભારે વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, મોરબીમાં પણ એટલું જ છે. હવે આમાં મહત્વની વાત એ છે કે આગામી પાંચ દિવસ સુધી હવામાન વિભાગે જે મચ્છીમારો છે, જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં તમે અત્યારે જોઈ શકો છો, ત્યાં મચ્છીમારોને પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચનાઓ આપવામાં આવી છે અને સાયક્લોનિક સાયક્લોનિક સર્ક્યુલેશન જે શરૂ થઈ ગયું છે તેના કારણે હવે વધારે પવન ફૂંકાય તેવી શક્યતા છે. રથયાત્રાના દિવસની આપણે વાત કરીએ તો રથયાના રથયાત્રાના દિવસે પણ ahmedabadની અંદર સારો એવો વરસાદ પડે તેવી શક્યતા છે. હાલ તો અત્યારે ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ આપવામાં આવ્યું છે, પરંતુ ત્યારે પણ સારું એવું સાત તારીખને રવિવારે વરસાદ પડે ahmedabadમાં રથયાત્રાને લઈને તેવી પણ સંભાવના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વાત કરીએ પાંચ તારીખના અનુમાનની, તો અનુમાન પ્રમાણે જે ચાર્ટ જોઈ શકો છો તેમાં બનાસકાંઠાથી લઈ ઉત્તર ગુજરાત, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હવામાનમાં પલટો છે, ભારે વરસાદની આગાહી છે. જ્યારે કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં એટલો બધો વરસાદ નહિવત જેટલો દેખાય છે, એટલે કે ત્યાં છૂટાછવાયા સ્થળો ઉપર પવનના પવન રહે, ભેજવાળું વાતાવરણ હોય અને ત્યાં વરસાદના ઝાપટા આવે તેવી સ્થિતિ બની શકે. વાત કરીએ આવતીકાલની ચોવીસ ચોવીસ કલાકની આપણે વાત કરીએ ત્યારે આવતીકાલમાં કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ડાર્ક ગ્રીન જે તમને શેડ દેખાય છે એના મતલબ છે કે અમુક સ્થળો ઉપર ગાજવીજ સાથે ભારેથી હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. એટલે આટલા જિલ્લાઓની અંદર કચ્છ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લા તેમાં ગાજવીજ સાથે જે આવી શકે વરસાદ તેવી શક્યતા છે. જ્યારે કે બનાસકાંઠાથી લઈ અને છેક નીચે વલસાડ એટલે કે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી હાલ કરવામાં આવી છે. મેં તમને સ્ટાર્ટિંગમાં આપણે વાત કરી હતી કે આપણે વાત કરશું ચોવીસ કલાકમાં ક્યાં કેટલો વરસાદ છે. એ પહેલા છ તારીખ માટે વરસાદની ચેતવણી વિશે જાણી લઈએ. છ તારીખ એટલે કે આવતીકાલ માટે સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ અને દાદરા નગર હવેલી આ તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આવતીકાલે એટલી બધી વરસાદની તીવ્રતા નહીં દેખાય, પરંતુ આજ માટે સારી એવી તીવ્રતા સાંજ સુધીમાં દેખાય એવી શક્યતા છે. વાત કરી લઈએ ચોવીસ ચોવીસ કલાકમાં ક્યાં કેટલો વરસાદ થયો છે તેને લઈને હવામાન વિભાગે જે આપણે વાત કરી છે, જે આંકડાઓ બહાર આવ્યા છે તેમાં સૌથી વધારે જે બનાસકાંઠામાં એલર્ટ આપવામાં આવ્યું હતું ત્યાં બસો બે જેટલો એમએમ વરસાદ નોંધાણો છે, એટલે કે સાત ઇંચ જેટલો વરસાદ કહી શકાય તેને. મહીસાગરની વાત કરીએ તો સૌથી બીજા નંબરે આવે છે મહીસાગર. મહીસાગરમાં સેવન્ટી નાઇન એટલે કે ત્યાં ત્રણ પોઈન્ટ એક ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. એ ઉપરાંત છૂટાછવાયા જે સ્થળો ઉપર વરસાદ થયો છે તેમને લઈ અને સારો એવો વરસાદ સાર્વત્રિક ગુજરાતની અંદર દેખાય છે. પરંતુ ત્રણ જિલ્લા એવા છે કે જેમાં મોરબી, સુરેન્દ્રનગર અને પોરબંદર, આ ત્રણ જિલ્લાઓની અંદર વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં નહીવત રહ્યો છે અને એટલો બધો વરસાદ હજી હાલ ક્યાંય આ ત્રણ જિલ્લાની અંદર દેખાણો નથી. પરંતુ આવનારા સમયની અંદર જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે તેને લઈ અને વરસાદ પડે તેવી શક્યતા સેવાઈ રહી છે. બાકી વરસાદના તમામ અપડેટ માટે Gujarat તકની વેબસાઇટ, યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટા પર અમારી સાથે જોડાયેલા રહેજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.